ઈકબાલગઢ ગામે નવીન બનાવેલ પાણીની પાઇપલાઇનમાં મસ મોટા ભ્રષ્ટાચાર, તંત્ર ઘોર નિંદ્રમાં. ઈકબાલગઢ ગામે નવીન બનાવેલ પાણીની પાઇપલાઇનમાં મસ મોટો ભ્રષ્ટાચાર. amirgadh તાલુકાના વેપારી મથક ગણાતા એવા ઈકબાલગઢ ગામે લોકોને પૂરતું પાણી પૂરું પાડવામાં આવે તે માટે નવીન પાઇપલાઇનનું કામ ચાલી રહ્યું છે, ત્યારે પાણીની પાઇપલાઇનમાં મસ મોટા ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યા છે. ત્યારે જમીનમાં ખોદકામ કરી પાણીની પાઇપલાઇન નાખવામાં આવી રહી છે, તે પણ જમીનમાં અદ્ધર નાખી દેવામાં આવી રહી છે. તેમજ પાણીની પાઇપલાઇન જમીનમાં નાખવામાં આવી રહી છે, તે પણ હલકી ગુણવત્તાવાળી પાઇપલાઇન નાખી મસ મોટો ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. ત્યારે લોકોએ દ્વારા તંત્ર પર અનેક સવાલ ઉઠાવ્યા હતા. ત્યારે સરકાર દ્વારા જે લોકોને સુવિધા પૂરી પાડવામાં આવે છે, પણ તંત્ર દ્વારા મસ મોટા ભ્રષ્ટાચાર કરી લોકો સાથે કામમાં ચેડા કરતા દેખાઈ રહ્યા છે. ત્યારે આવા મસ મોટા ભ્રષ્ટાચાર કરતા કોન્ટ્રાક્ટરો સામે તંત્ર લાલા કરે તેવું લોકોના મોખે ચર્ચાઈ રહ્યું છે. હવે જોવું રહ્યું કે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં, કે પછી જેમ ચાલે છે તેમ ચાલતું રહેશે, એ તો હવે આવનારો સમય જ બતાવશે. અહેવાલ ભરત પટેલ, Sabandh Bharat news, amirgadh, Banaskantha.